તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો? આપણે જોઈ રહ્યા છીએ બંધારણની સિરીઝ, જેમાં જો જૂના વિડીયો તમે ના જોયા હોય તો ખાસ કરીને તમે જોઈ લેજો. લેક્ચર 1, 2, 3 એ રીતે આપણે લખેલું જ છે. આગળ આપણે ભણી ગયા અમુક આમુખ, અનુસૂચિ અને ભાગ અને અનુચ્છેદ આપણે જોઈ રહ્યા છીએ. અને અનુચ્છેદ બી આપણે ભાગ 1 અને ભાગ 2 જોઈ નાખ્યો છે. હવે અનુચ્છેદમાં આપણે જોવાના છીએ ભાગ 3. બહુ જ અગત્યનો છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, મૂળભૂત અધિકાર. આમાંથી આજના લેક્ચરમાંથી તમારે 2 માર્ક બંધારણ વિષય આવશે, તો એની અંદર આજના લેક્ચરમાંથી તમારા રોકડા 2 માર્ક આવશે. એટલે આ વિડીયોને શાંતિથી તમે જોજો. છેલ્લે ક્વેશ્ચન આન્સર મૂક્યા છે એનો તમે સોલ્વ કરજો. ના ખબર પડે તો વિડીયો ફરીથી બીજી વાર જોજો, ત્રીજી વાર જોજો, પાંચમી વાર જોજો, પણ જોજો. લખીને લેક્ચરમાંથી નોટ્સ બનાવવાની એવી કોઈ જરૂર નથી. આની હું તમને પીડીએફ અવેલેબલ કરાવી દેવાનો છું, એટલે શાંતિથી પછી પીડીએફ તમારે કાં તો પ્રિન્ટ કરાવી લેવાની, કાં તો વાંચવાની. બસ, તો ચાલો હવે આગળ વધીએ. હવે ભાગ 3, એની અંદર આપણે જોવાના છે મૂળભૂત અધિકાર. હવે મૂળભૂત અધિકારો કયા કયા છે? તો કુલ થઈને મૂળભૂત અધિકારો 6 પ્રકારના છે. બંધારણ જ્યારે બન્યું ત્યારે મૂળભૂત અધિકાર હતા 7, પણ એમાંથી સંપત્તિનો એક અધિકાર હતો, અહીંયા જે તમે જોઈ રહ્યા છો એને હટાવી દેવામાં આવ્યો છે. એટલે મૂળભૂત અધિકાર ટોટલ થઈને 7 હતા, પણ એમાંથી એક હટાવી દીધો, એટલે હવે 6 પ્રકારના મૂળભૂત અધિકાર બચે. તો મૂળભૂત અધિકારો કયા કયા બે? સમાનતા, સ્વતંત્રતા, શોષણ, ધાર્મિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર, બંધારણીય ઈલાજોનો અધિકાર અને સંપત્તિનો અધિકાર. એક વારમાં નહીં યાદ રહે, મને ખબર છે. લેક્ચર તમારે 3 થી 4 વાર જોવો પડશે, તમે જો નવા સ્ટુડન્ટ હશો તો. હવે આ 6 પ્રકારના તમે અધિકાર જોયા, તો એ 6 અધિકાર, એક અધિકારની અંદર જ 4 થી 5, 4 થી 5 અનુચ્છેદ છે, કે જે અનુચ્છેદની અંદર એ લોકોએ વિશ્લેષણ કર્યું છે કે આ સમાનતા એટલે કેવા પ્રકારની સમાનતા, સ્વતંત્રતા એટલે કેવા પ્રકારની સ્વતંત્રતા, તો એનો 19 થી 22 નંબરના અનુચ્છેદમાં એ લોકોએ સમાવેશ. શોષણ તો કેવા પ્રકારનું શોષણ, તો એના 23 થી 24માં સમાવેશ કર્યો. ધાર્મિક એટલે કેવા પ્રકારની ધાર્મિક સ્વતંત્રતા, તો એ 25 થી 28 સુધીમાં એનો સમાવેશ કર્યો. આટલું તમે સમજી. 14 થી લઈને 32માં અનુચ્છેદ સુધી 100% આમાંથી 2 ક્વેશ્ચન આવી જ જવાના છે તમારે. પણ અહીંયા આપણને શું બહુ યાદ ના રહે, તો યાદ રાખવા માટે આપણે અહીંયા લખ્યું છે કે 5 5 2 4 2 1, આમાં 5 અનુચ્છેદ છે, આમાં બી 5 છે, પછી 2 4 2 1, આમાં 2 છે, આમાં 4 છે, આમાં 2 છે, આમાં 1 અનુચ્છેદ છે. આ રીતે લાઈનમાં તમારે યાદ રાખવાનું. નવું નવું હશે તો હાર્ડ લાગશે, કઈ નહીં, સમય જતા ધીમે ધીમે જ આવડે ભાઈ, એક વારમાં કોઈને આવડી જતું નથી. સૌથી પહેલા હવે આપણે જોઈએ સમાનતાનો અધિકાર, જેમાં અનુચ્છેદ 14 થી 18 આપણે ભણવાના છે.
હવે સમાનતાના અધિકાર કયા કયા? તો આપણે વાત કરી 14 થી 18 સુધીના અનુચ્છેદ. 14 નંબરનો અનુચ્છેદ શું છે? કાયદા સમક્ષ સમાનતા. ભાઈ, કાયદાથી બધા સરખા રહેશે, રાજા, પ્રજા, મંત્રી, સામાન્ય માણસ, ગરીબ, અમીર, કાયદાથી ભાઈ બધા સમાન છે. એવું નથી કે ભાઈ કોઈ લાખ રૂપિયા કમાતો હોય તો એને જો કોઈ ગુનો કર્યો તો એને ઓછી સજા થશે, કોઈ 5,000 જ કમાય છે, કાં તો ગરીબ છે, કંઈ કમાતો જ નથી, ભીખ માંગીને જીવે છે, તો એને સજા કરવાની થાય તો એને મોટી સજા થશે, એવું કંઈ નથી. કાયદા સમક્ષ ભાઈ બધા સમાન, એવું સામે કીધું અનુચ્છેદ 14. પછી અનુચ્છેદ 15, ધર્મ જાતિ સમક્ષ સમાનતા. એટલે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કોઈ બી ધર્મના હોય બધા સરખા ભાઈ. એવું નથી કે કાયદો એને વધારે લાગુ પડશે, હિન્દુ ભાઈને કાયદો વધારે લાગુ પડે, ઓછા લાગુ પડે, એવું કંઈ નહીં, બધાને સરખું. અનુચ્છેદ 16 ઘણી વાર પૂછાઈ જાય છે, જાહેર નોકરીની બાબતમાં સમાનતા. નોકરીની બાબતમાં તો ભાઈ સમાનતા આપવી જ પડે. પછી અનુચ્છેદ 17 છે, એ એમ કહે છે કે અસ્પૃશ્યતા બાબતે, છૂઆછૂત તમે સાંભળ્યું હશે, અસ્પૃશ્યતા બાબતે સમાનતા આપે છે. કયો અનુચ્છેદ? 17. અનુચ્છેદ 18 છે, ખિતાબો અને ઇલકાબોની નાબૂદી. બધું હું છે ભાઈ, નવા નવા શબ્દો, એકદમ મગજ સાફ થઈ જાય, કઈ સમજ નહીં પડતી, પણ એવું નથી. ખિતાબો અને ઇલકાબો એટલે શું? અમુક વાર ખબર છે રાજ્ય કોઈ ઉપાધિ આપતું હોય, જેમ કે રાજાની ઉપાધિ આપે, મહારાજાની ઉપાધિ આપે, સરની ઉપાધિ જૂના સમયમાં ચાલતું, લોર્ડની ઉપાધિ, લોર્ડ કેનિંગ, એટલે હાનો લોર્ડ. એટલે આવું બધું બોલાય નહીં ભાઈ, આ તો વિડીયો વાયરલ થઈ જશે તો મારી હાલત ખરાબ થઈ જશે, એવું કઈ નથી. પણ અનુચ્છેદ 18 એમ કહે છે ખિતાબો અને ઇલકાબોની નાબૂદીની વાત કરવામાં આવી છે. એટલે અનુચ્છેદ 14 થી 18 તમે યાદ રાખો. 14 કાયદો, 15મો ધર્મ જાતિ, 16માં નોકરી, 17માં અસ્પૃશ્યતા અને 18માં ખિતાબો ઇલકાબો. સમાનતાનો અધિકાર હવે તમને યાદ રહી ગયો છે. એની પરથી ક્વેશ્ચન પૂછાય છે તમને આપોઆપ આવડી જશે. 14 થી 18, બરાબર. હવે આપણે જોવાનું છે સ્વતંત્રતાનો અધિકાર. એમાં પણ 5 અનુચ્છેદ છે, 19 થી 22. 19 થી 22 જોતા તો આપણને 4 જ દેખાય છે, પણ અહીંયા 5 કેમ લખ્યા છે એ હવે આપણે જોઈએ. તો 19, 20, 21, પછી 21 એ અથવા તો 21 ક એવો એક અનુચ્છેદ છે, પછી 22 છે. એટલે 19 થી 22. 19, 19માં પણ પાછા અલગ અલગ પાર્ટ છે, A B C D E F અને જી. એમાંથી એફ જે છે એ મિલકત વાળો અધિકાર છે ને એના કારણે એને રદ કર્યો છે, એટલે એમાં પણ 6. અનુચ્છેદ 19માં પણ 6 અધિકાર. આમાંથી એ 99% છે ને વાણી વાળો ક્વેશ્ચન મોટે ભાગે પૂછાઈ જાય છે, વાણી સ્વતંત્રતાનો અધિકાર. એમાં આપણને શું મળે કે આજે પ્રેસ ને એવું છે તો એ લોકોને ગમે તે બોલવાનો ને એવો અધિકાર કયા અનુચ્છેદથી મળે? તો 19 એ અથવા તો ક, એનાથી વાણીનો અધિકાર મળે.
તો એની અંદર ટોટલ 6 છે. તો એકવાર આપણે શાંતિથી પહેલા જોઈ લઈએ. A B C D E F G. એમાં શું કહે છે? વાણી સ્વતંત્રતા. બી એમ કહે છે શસ્ત્રો વગર ભાઈ તમે ભેગા થઈ શકો. સી એમ કહે છે મંડળી બનાવવાની સ્વતંત્રતા. ડી એમ કહે છે ગમે ત્યાં હરવા ફરવાની સ્વતંત્રતા. ઈ એમ કહે છે ગમે ત્યાં સ્થાયી બી થઈ શકો તમે. અને જી એમ કહે છે ગમે ત્યાં તમને વ્યવસાય કરવાની સ્વતંત્રતા બી આપવામાં આવે છે. તો અનુચ્છેદ 19 આ પ્રકારની સ્વતંત્રતાઓની વાત કરે છે અને એમાં વાણી સ્વતંત્રતા એમાં આવે છે. અત્યાર સુધી ઘણી વાર એ ક્વેશ્ચન પૂછાઈ ગયો એટલા માટે તમને કહું કે વાણી સ્વતંત્રતા કયા અનુચ્છેદ અંતર્ગત મળે અથવા તો પ્રેસની સ્વતંત્રતા કયા અનુચ્છેદ અંતર્ગત મળે? તો અનુચ્છેદ 19 એ. સિમ્પલ. અનુચ્છેદ 20, ગુના માટે દોષિત ઠરાવવામાં આવેલા હશે તો હાલમાં લાગુ પડતી હશે એ શિક્ષા મળે. એટલે હું જેવું આમાં કઈ ખબર ના પડી ને, <laughs> કઈ નહીં. ગુના માટે દોષિત ઠરાવેલા હાલમાં લાગુ હશે તે શિક્ષા એટલે માની લો કે એક ચોર છે, એણે ચોરી કરી 10,000 રૂપિયાની. હવે એના માટે એને 1 વર્ષની જેલની સજા એ આજથી 10 વર્ષ પહેલા આપવામાં આવેલી, પણ એ 10 વર્ષ પછી એટલે કે આજે એક નવો નિયમ આવે છે, નવો કાયદો આવે છે, એ પ્રમાણે 10,000 રૂપિયાની જો તમે ચોરી કરી હોય તો તમને હવે 5 વર્ષની જેલની સજા થશે. તો એ ટાઈમે એને 10 વર્ષ પહેલા એટલી ચોરી કરેલી ને એને 1 વર્ષની સજા કપાઈ બી ગઈ હોય અને અત્યારનો સમય આવે એટલે એને પાછો 5 વર્ષ માટે જેલમાં ઘાલી દેવામાં આવે, તમારે તો ભાઈ 4 વર્ષ બાકી છે, <laughs> તો એવું ના કરી શકે. જે તે સમયે જે શિક્ષા લાગુ હોય તે તેના લાગુ પડશે. એટલે 19 અને 20 આ અનુચ્છેદ આપણે યાદ રાખીએ. અનુચ્છેદ 21 એમ કે છે કે જીવન જીવવાનો અધિકાર. એટલે ભાઈ જીવન જીવવાનો તો એક અધિકારની વાત કરવામાં આવી છે કે જીવન જીવવાનો તો અધિકાર હોય જ ને ભાઈ, આ અધિકાર તો કોણ છીનવી શકે? શ્વાસ બી ના લેવો ભાઈ, શ્વાસ રોકીને થોડા તમે ઘરે બેસી રહેવાના. એટલે અનુચ્છેદ 21 જીવન જીવવાનો અધિકાર આપે છે. અને અનુચ્છેદ 21 એ આ બી બહુ વાર પૂછાય છે, જેમાં આપણને મળે છે શિક્ષણનો અધિકાર, કે 6 થી 14 વર્ષના બાળકને શિક્ષણનો અધિકાર છે, અનુચ્છેદ 21 એ. જ્યારે અનુચ્છેદ જે 22 છે એમાં ધરપકડ અને અટકાયત સામે રક્ષણ મળે છે. સિમ્પલ. અનુચ્છેદ 22 છે એમાં ધરપકડ અને અટકાયત સામે રક્ષણ મળે છે. હવે અમુક આ સિમ્પલ છે, જરા ખાલી શાંતિથી સાંભળી લો. તો કોઈ પણ વ્યક્તિ હોય ને એને ધરપકડ કરી હોય ને તો એને એ જાણવાનો અધિકાર છે કે મારી ધરપકડ ભાઈ કયા કારણોસર થઈ છે, અને એને વકીલની સલાહ લેવા અને બચાવ કરવાનો પણ સંપૂર્ણ અધિકાર છે ભાઈ. હવે એક મુખ્ય વસ્તુ કે 24 કલાકમાં ભાઈ કોઈ બી વ્યક્તિને પકડે ને એટલે 24 કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવું એ ફરજ છે એમ અધિકારી. 24 કલાકમાં ગમે તેમ મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવો જ પડે ને એમાં પણ પાછો આ મુસાફરીનો જે સમય છે ને એ બાદ ગણવામાં આવતો નથી. 24 કલાકમાં મુસાફરીનો સમય પણ ગણી જ લેવાનો.
તો આ રીતે આપણે 19, 20, 21, 21A અને 22 આટલા 5 સ્વતંત્રતાના અધિકાર વિશે જોયું. હવે આપણે જોઈએ શોષણનો જે અધિકાર છે, શોષણ વિરુદ્ધ, તો એમાં બે છે, એક 23 અને એક 24. 23 નંબરનો અનુચ્છેદ શું છે? કોઈ પણ વ્યક્તિને બીજાને વેચવું અથવા ખરીદવા પર પ્રતિબંધ છે ભાઈ. હવે તમે કોઈ માણસને કંઈ ખરીદી વેચી ના શકો. પહેલાના ટાઈમમાં તમને ધ્યાનમાં હોય, કોઈ જૂના પિક્ચર તમે જોતા હોય તો આખા આખા માણસ વેચી દેતા હોય, મજૂરોનું વેચાણ થતું હોય કામ કરાવવા માટે. અને અનુચ્છેદ 23 શું કહે છે? કોઈને બળજબરીથી કામ પર પણ રાખી શકાતા નથી. તમે બળજબરીથી કોઈને કામ પર બી ના રાખી શકો ભાઈ, એની ઈચ્છા હોય તો રહે, ના ઈચ્છા હોય તો ના રહે, તમે એને ગોંધી ના રાખી શકો. એટલે 23મો શોષણ વિરુદ્ધનો અધિકાર છે. અને 24મો અધિકાર છે, 24મો અનુચ્છેદ છે, એ નાના બાળકોનો શ્રમ પર પ્રતિબંધ લાગે છે ભાઈ. એમાં 14 વર્ષથી નીચેના બાળકોને ફેક્ટરી, ખાણ કે ખતરનાક કામોમાં નોકરી પર ના રાખી શકાય. કોને? 14 વર્ષથી નાના બાળકનો. તો આમાં આપણે હવે આ બધા આટલા બધા અનુચ્છેદ આવે ને એટલે એમાં બહુ કન્ફ્યુઝન થાય. તો એની અંદર આ એક વસ્તુ તમે યાદ રાખી શકો કે આજે અહીંયા 14 લખ્યો છે, એમાં ચોગડો આવે છે અને 24 છે તો એમાં બી ચોગડો આવે છે. તો આ બે વસ્તુ તમે અહીંયા આગળ યાદ રાખી શકશો. તો આટલું તમારે સિમ્પલી થઈ શકશે, 23 અને 24 શોષણ વિરુદ્ધ અધિકાર. હવે મૂળભૂત અધિકારમાં જોઈએ ધાર્મિક અધિકાર, એમાં બી હવે 4 અધિકારો આવશે. તો આમાં 25, 26, 27 અને 28 આ પ્રમાણે 4 અધિકારીની વાત છે. તો 25મા અનુચ્છેદમાં શું આવશે? દરેક વ્યક્તિને ધર્મની પસંદગી અને અનુસરણ કરવાનો અધિકાર. એટલે કોઈ બી વ્યક્તિ કોઈ પણ ધર્મ અપનાવી શકે છે એમ, એમાં કોઈ એને રોકી ના શકે, એવું શામાં કીધું છે? અનુચ્છેદ 25માં. પછી અનુચ્છેદ 26 છે, એમાં એમ કહે છે કે દરેક ધર્મની સંસ્થાને શૈક્ષણિક સંસ્થા સ્થાપવાનો અધિકાર. એટલે કોઈ બી ધર્મ હોય તો એ પોતાની શૈક્ષણિક સંસ્થા સ્થાપી શકશે ભાઈ, એમાં એને કોઈ રોકટોક ના લગાવી શકે. એમ એવું શામાં કીધું છે? અનુચ્છેદ 26માં. પછી અનુચ્છેદ 27 એમ કે છે કોઈ પણ રાજ્ય હોય એ ધર્મને પ્રોત્સાહન ના આપી શકે, અથવા તો કોઈ પણ ધર્મ છે એ ટેક્સ લેવા માટે બંધાયેલો નથી, ટેક્સ ના લઈ શકે કોઈ વ્યક્તિ પાસે. કોઈ પણ વ્યક્તિને તેના કરના કોઈના ધર્મના પ્રચાર માટે પરેશાન કરી શકાય નહીં. એટલે માની લો કે ભાઈ હું એક્સ ધર્મ ધરાવું છું, હું મારા ધર્મનો વડો છું એક્સ ધર્મનો, અને જે જે એક્સ ધર્મ અપનાવે છે આ દુનિયામાં એટલે ભારતમાં, એ લોકો પાસે હું જઈને ટેક્સ ઉઘરાવું કે ભાઈ ટેક્સ આપો ભાઈ, આપણે ધર્મનો પ્રચાર કરવાનો છે. એવું જો કંઈ કરવામાં આવે તો એવું કરી શકાતું નથી. ન અનુચ્છેદ 28 એમ કે છે શાળાઓમાં બળજબરીથી ધાર્મિક શિક્ષણ ના આપી શકાય. એટલે કે સરકારી શાળાઓમાં બળજબરીથી ધાર્મિક શિક્ષણ કોઈ કાળે નહીં આપી શકાય, પણ જો ખાનગી અને ધર્મ સંચાલિત શાળા હોય તો તેમાં તે આપી શકાશે. એટલે 25, 26, 27 ને 28. 25 શું કહે છે? કોઈ બી ધર્મ અપનાવવાનું. 26 શું કહે છે? શૈક્ષણિક સંસ્થા સ્થાપવાનું. 27 શું કહે છે? કર ના ઉઘરાઈ શકે. અને 28 શું કહે છે? શાળાઓમાં બળજબરીથી ધાર્મિક શિક્ષણ નહીં. હવે એની અંદર આપણે જોઈ લઈએ સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર. એમાં છે અનુચ્છેદ 29 અને અનુચ્છેદ 30.
લઘુમતી સમુદાયોને પોતાની ઓળખ, ભાષા અને સંસ્કૃતિ જાળવવાનો અધિકાર છે ભાઈ, એવું શામાં કીધું છે? અનુચ્છેદ 29. અને અનુચ્છેદ 30માં લઘુમતી સમુદાય પોતાની શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપી શકશે. 29 અને 30 સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર છે. 29માં સાંસ્કૃતિક અને 30માં શૈક્ષણિક. સિમ્પલ, આ બે અનુચ્છેદ આપણને યાદ રહી જાય. હવે આપણે બહુ અગત્યની વસ્તુ જોવા જઈ રહ્યા છીએ, જે છે બંધારણીય ઇલાજોનો અધિકાર. એક માર્ક આમાંથી જ આવી જશે, બંધારણીય ઇલાજમાંથી, જેમાં અનુચ્છેદ 32 આવે. વો ડોક્ટર BR Ambedkar છે, એમણે આ અધિકારને બંધારણની આત્મા કીધો છે. અને આ જે અધિકાર છે બંધારણીય ઈલાજોનો અધિકાર, એમાં જ એવું કહેવામાં આવ્યું છે કે મૂળભૂત અધિકારોના ભંગ બદલ સુપ્રીમ કોર્ટમાં જઈ શકાય. તમે કોઈ બી સામાન્ય કેસ લઈને બી સુપ્રીમ કોર્ટમાં ના જઈ શકો. સુપ્રીમ કોર્ટમાં જવા માટે એકદમ હેવી મુદ્દો જોઈએ. તો આ વસ્તુને એમણે એકદમ હેવી ગણાવી છે અને મૂળભૂત અધિકાર માટે સુપ્રીમ કોર્ટમાં જઈ શકાશે. હવે સુપ્રીમ કોર્ટમાં જઈ શકાય અને સુપ્રીમ કોર્ટ એના માટે રીટ જારી કરી શકે. રીટ એટલે શું? જે અહીંયા તમે જુઓ છો, આ પાંચ પ્રકારની રીટ છે. રીટ જારી કરી શકે એ તમે આપોઆપ સમજી શકો. રીટ જારી કરે એટલે પછી એને અમલ કરવાનું કામ કરે કોઈ પણ રાજ્ય. તો ટોટલ થઈને આપણી પાસે પાંચ રીટ છે: Habeas corpus, mandamus, prohibition, certiorari અને કો વોરંટો. આ પ્રકારે પાંચ રીટ સુપ્રીમ કોર્ટ જારી કરી શકે. તો એક એક વસ્તુ આપણે સમજતા જઈએ. હેબિયસ કોર્પસ એટલે શું? તો ગેરકાયદેસર કેદ થયેલા વ્યક્તિને મુક્ત કરવાનું. આપણે ખાલી આમાં એટલું યાદ રાખીએ કે હાજર કરો એમ. હેબિયસ કોર્પસ રીટ બહાર પાડે કોઈ સુપ્રીમ કોર્ટ એટલે હાજર કરો, એનો મતલબ એવો થાય. હાજર કરો એટલે શું હાજર કરો? માની લો કે કોઈની ગેરકાયદેસર રીતે ધરપકડ કરવામાં આવી છે અને એ વ્યક્તિને ભાઈ પોલીસ દ્વારા છુપાડી દેવામાં આવે છે, તો કોઈ પણ વ્યક્તિ સુપ્રીમ કોર્ટમાં જઈને અરજી કરે કે ભાઈ આ વ્યક્તિ આ રીતે ગેરકાયદેસર પકડાયેલ છે ગેરકાયદેસર રીતે અને એ વ્યક્તિને આ લોકો હાજર નથી કરતા, તો સુપ્રીમ કોર્ટ તાત્કાલિક જ હેબિયસ કોર્પસની રીટ બહાર પાડશે અને એ રીટ અંતર્ગત એ વ્યક્તિને ફરજિયાતપણે હાજર કરવો જોઈશે. અહીંયા આપણે લખ્યું છે ઉદાહરણ, જો કોઈને બિનકાયદેસર જેલમાં રાખ્યો હોય તો કોર્ટ તેને છોડી શકે. બીજું છે હવે મેન્ડેમસ. મેન્ડેમસ એટલે શું? સરકારી અધિકારી પોતાની ફરજ ના કરે તો તેને તેની ફરજ અદા કરવા માટે આદેશ કરવામાં આવે. માત્ર સરકારી, પ્રાઇવેટ નહીં. સરકારી અધિકારી પોતાની ફરજ અદા ના કરે એના માટેની વાત. તો ત્યારે આદેશ કોણ કરશે? સીધો સુપ્રીમ કોર્ટ. પછી છે પ્રોહિબિશન. પ્રોહિબિશન એટલે જોઈને જ આપણને લાગે કે રોક લગાવવા જેવું કામ છે. પ્રોહિબિશન એટલે શું? નીચલી કોર્ટ, સુપ્રીમ કોર્ટની નીચેની કોર્ટ અથવા તો અધિકારી કાયદા વિરુદ્ધ કામ કરતો હોય તો તેને રોકવા માટે. સિમ્પલ છે. પ્રોહિબિશન એટલે નીચલી કોર્ટ અથવા અધિકારી કાયદા વિરુદ્ધ કામ કરતો હોય તો તેને રોકવા માટે.
પછી છે સર્ટિઓરરી. હવે નીચલી કોર્ટ અથવા તો અધિકારી, ઉપરનામાં શું જોયું આપણે? કાયદા વિરુદ્ધ કામ કરતા હોય ત્યારે એમ, ને નીચે નીચલી કોર્ટ અથવા તો અધિકારી કાયદા વિરુદ્ધ નિર્ણય લઈ લીધો હોય તો એ નિર્ણયને રદ કરવા માટે સર્ટિઓરરી લાવવામાં, સર્ટિઓરરી રીટ બહાર કાઢવામાં. સમજો, પ્રોહિબિશન અને સર્ટિઓરરી. પ્રોહિબિશનમાં શું છે? કાયદા વિરુદ્ધ કામ ચાલુ હોય ત્યારે એને રોકે. સર્ટિઓરરી શું છે? કાયદા વિરુદ્ધ કામ કરી નાખ્યું હોય, નિર્ણય લઈ લીધો, એને નિર્ણયને રદ કરવો હોય તો સર્ટિઓરરી રીટ બહાર પાડે. અને કો વોરંટો એટલે એમાં શું છે? એમાં તપાસવામાં આવે કે કોઈ વ્યક્તિ કાયદેસર સરકારી પદ પર કયા હકથી છે. તમે ભાઈ કોઈ પદ પર બેસેલા છો તો એ પદ પર તમે કયા હકથી બેસેલા છો એની આમાં ચર્ચા કરવામાં. સિમ્પલ, કો વોરંટોમાં શું છે? કોઈ વ્યક્તિ પદ પર છે તો કોર્ટ ચેક કરે કે કાયદેસર છે કે નહીં. તો આટલી વસ્તુ આમાંથી રોકડું ભાઈ પૂછાશે. એક માર્ક તો આવશે જ ભાઈ, એક માર્ક તો આમાંથી જ આવી જવાનું, એટલે આને તમે ફરીથી જોજો ભાઈ અને યાદ રાખજો. હવે આપણે આના ક્વેશ્ચન સોલ્વ કરીએ. ભારતમાં મૂળભૂત અધિકારો કેટલા છે? તો એ આપણે જોયા કે પહેલા કેટલા હતા? 7, અને પછી એક સંપત્તિનો રદ થયો. પછી અનુચ્છેદ 23 કયા મુદ્દાને સંબોધે છે? તો આપણે બે જોયા હતા, એક 23 અને એક 24. 23માં શું હતું? કે બળજબરીથી કામ ના કરાવી શકે. અને 24માં શું હતું? 14 વર્ષની નીચેના બાળકોને કામ કરવા માટે. તો માનવ દાસ પ્રથાનું બળજબરી કામ પર પ્રતિબંધ. અનુચ્છેદ 24 મુજબ કયા ઉંમરના બાળકોને જોખમી કામમાં નોકરી પર રાખી શકાતા નથી? 12, 14, 16 કે 18? એક્ઝામમાં આવે ત્યારે આપણે ખાસ કન્ફ્યુઝ થઈ જઈએ, તો આમાં 14 વર્ષથી નીચે. અનુચ્છેદ 32 શું અધિકાર આપે છે? અનુચ્છેદ 32 ભાઈ એમ કે સીધો સુપ્રીમ કોર્ટમાં તમે અરજી કરવાની છૂટ આપે છે. હેબિયસ કોર્પસનો ઉપયોગ શાના માટે થાય છે? ગેરકાયદેસર કેદમાંથી મુક્ત કરવું. મેન્ડેમસ રિટ્સ ક્યારે આપવામાં આવે છે? મેન્ડેમસ એટલે શું હતું? સરકારી અધિકારી ફરજ અદા ના કરે ત્યારે. પ્રોહિબિશન શાના માટે હતું? પ્રોહિબિશન એટલે આપણને સાંભળીને જ લાગે કે રોકવા માટેની વાત છે. તો નીચલી કોર્ટ અથવા તો અધિકારી કાયદા વિરુદ્ધનું કામ કરતા રોકવા માટે. સર્ટિઓરરી શું છે? એ નિર્ણય ઓલરેડી લઈ લીધો હોય ત્યારે એને રદ કરવાનો, એટલે સર્ટિઓરરી છે. બસ, તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો તમને ગમતો હોય તો એને લાઈક કરી દેજો અને બંધારણ સિવાય બી જો તમને બીજા કોઈ વિષય પર આ રીતે લેક્ચરની સિરીઝ જોઈતી હોય તો તમે કોમેન્ટમાં જણાવજો કે કયા વિષય માટે તમને જોઈએ, તો આપણે એની પર પણ કામ કરશું અને વિડીયો બનાવશું. Thank you.